નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, આનંદમાં હશો, તૈયારી કરતા હશો ને બગડાસટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા પહેલી વાર પધાર્યા હોય અને જલ્દીથી જો વિડીયોમાં તમારે લાઈક કરવાનું બાકી હોય, તમારા મિત્રોને શેર કરવાનું બાકી હોય તો કરી દો, અને ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આવો આજે જોવાના છીએ આપણે પાઠ નંબર સાત, સંખ્યા. હવે ભાઈ સંખ્યા જ્ઞાન છે એ તમે ભવિષ્યની અંદર કે અથવા તમે ભૂતકાળની અંદર તમે એ ભવિષ્યમાં શીખશો અને ભૂતકાળમાં તમે છઠ્ઠા સાતમામાં તમે સંખ્યા છે એ તમે શીખી ગયા છો. હવે જે સંખ્યા છે એમાં ટૂંકી ટૂંકી સંખ્યાઓ હતી, એના વિશેની માહિતી તમને આપી દીધી હતી. પહેલા એક થી બાર સુધી હતું, પછી એક થી પચાસ સો સુધીની તમે સંખ્યાઓ શીખી ગયા હોય. પછી એ જે સંખ્યા જે છે ગુજરાતીમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ, ત્યારે ઇંગ્લિશમાં આવતા હોય તો કે one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. એવી રીતે હિન્દીમાં હોય તો એક દો તીન ચાર પાંચ છ, એક એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ દસ ગ્યારહ બારહ તેરહ ચૌદહ પંદ્રહ સોલહ સત્તરહ અઠારહ ઉન્નીસ બીસ. તો વૈસે ही यहाँ पे સંસ્કૃત में સંખ્યા સ્ટાર્ટ હોતી है. यहाँ पे સંસ્કૃતમાં આપણને સંખ્યા વિશેનો પાઠ બતાવવામાં આવે છે. એ સંખ્યા વિશેના પાઠને આજે આપણે જોશું, એની તૈયારી કરશું અને તમને ખૂબ મસ્ત મજાની રીતે ચોપડીમાં નહીં પણ ખોપડીમાં યાદ આવી જાય ને એવું હું તમને અહીંયા કહેતો જઈશ. ભાઈ સુરેશ આવ્યો, અહો રમેશ કુત્ર ગચ્છતિ? સુરેશ કે રમેશ ક્યાં જાસ? રમેશ કે આપણમ ગચ્છામી. રમેશે શું કીધું કે હું બજારમાં જાઉં છું. આપણ એટલે થાય બજાર. સુરેશ કે છે અહમ અપી આગચ્છામી. ભાઈ કે તારી સાથે હુંય આવું છું, મારે બજારમાં આવવું છે. ઓલી બેનપણી હતી ને, હાઈલ ને એલી હાઈલ ને પાણીપુરી ખવાય. રમેશ ભવાન કિમ ક્રેતુમ ઈચ્છતી? રમેશે કીધું તારે શું ખરીદવું છે ભાઈ, તું શું ખરીદવા ઈચ્છે છે, તારે કઈ લેવું છે? તો સુરેશ કીધું, સુરેશ બોલ્યો અહમ ફલાની ક્રેતુમ ઈચ્છામી. સુરેશે કીધું કે મારે ફળો ખરીદવા છે, હું ફળો ખરીદવા ઈચ્છું છું. રમેશ કે પશ્યત તત્રૈવ ફલ વિપણી અસ્તિ ચલતુ. રમેશ કે છે જો ઈ કે સામે ફળોની દુકાન આપણને દેખાય છે, ચલતુ આપણે આયલા જાય. કઈ જગ્યાએ? તો કે ભાઈ ફળોની દુકાને. જો બંને છે એ પહોંચી ગયા છે. પંચમ્યામ વિપણ્યામ પકવાની ફલાની સંતિ. સુરેશે કીધું પાંચમી દુકાન છે ત્યાં પાકેલા ફળો દેખાય છે. કેવા ફળો? પાકેલા. તો બે પાંચમી દુકાને પહોંચ્યા. રમેશ બોલ્યો ભદ્ર આમ્ર ફલાનામ કિયત મૂલ્યમ.
ભદ્રમ એટલે શું થાય? હે મહાશય, આ આમ્રફળ એટલે કેરી, કેરીની કિંમત શું છે? કેરીઓ દેખાય છે, કેરીઓની સિઝન હાલતી હોય એટલે. તો ઓલો દુકાનદાર બોલ્યો પંચાસત રૂપ્યકાણામ દસ ફલાની. પંચાસત એટલે પચાસ, પચાસ રૂપિયાના દસ ફળ મળશે. તો વિચારો એક ફળ કેટલાનું, વિચારો. પછી બીજો પ્રશ્ન કર્યો રમેશે, દ્વાદશ કદલી, કદલી એટલે કેળા, બાર કેળાના કેટલા રૂપિયા? તો ઓલો દુકાનદાર બોલ્યો સોળસો રૂપિયા કાણી, બાર કેળા લેવા હોય ને તો સોળ રૂપિયા થાય. કેટલા રૂપિયા થાય? સોળ. તો હવે રમેશ બોલ્યો ચતુર્ણામ નારંગ ફલાનામ, આ નારંગી કેમ કે એ રહી નારંગી જે છે એ ચાર નારંગીના કેટલા? તો દુકાનદાર છે એ બોલ્યો વિંશતિ રૂપિયા કાણી, કેટલા રૂપિયા? વીસ રૂપિયા ચાહીએ. કેટલા રૂપિયા? વીસ. તો હવે સુરેશ બોલ્યો તર્હિ મહ્યમ ત્રિંશત કદલી ફલાની દદાતુ. તો સુરેશે કીધું તો મને ત્રીસ કેળા આપો. બરાબર, કેટલા કેળા આપો? ત્રીસ. રમેશ મહ્યમ દ્વાદશ નારંગ ફલાની. રમેશે કીધું મને બાર નારંગી આપો. કેટલી નારંગી આપો? બાર. હવે સુરેશ બોલ કિયત મૂલ્યમ. દુકાનદારને કીધું કેટલા રૂપિયા થયા? દુકાનદાર ફળ વેચવા વાળો કદલી ફલાનામ ચત્વારિંશત નારંગ ફલાનામ ષષ્ઠી. કેળાના ચાલીસ રૂપિયા, નારંગીના સાઠ રૂપિયા, બરાબર એવું કીધું. રમેશ કે છે સત રૂપ્યકાણી સ્વીકરોતુ, આલ્યો સો રૂપિયા, સો રૂપિયાનો તમે સ્વીકાર કરો. તો ફલ વિક્રેતા કે છે ભવતુ, આલ્યો આ સ્વીકાર કરો. ખૂબ સરસ કે તમે સ્વીકારી લીધું. તો મિત્રો આવી રીતે તમે સંખ્યામાં ક્યારેક તમે કંઈક વસ્તુ લેવા માટે જતા હોય, કંઈક વસ્તુને તમારે જોતી હોય ત્યારે તમારે શું કરવું પડે? તો કે ભાઈ તમે આવી રીતે ભણેલા હોય ક્યાંક અલગ અલગ ભાષા, હવે તમે બધી ભાષાઓ ભણવી છે એ જરૂરી છે અને બધી ભાષાઓની માતા છે એ છે એ જનની છે એ છે એ સંસ્કૃત છે. તો એણે ભાઈ આપણને કીધું કે ભાઈ નારંગી છે, બરાબર, નારંગીના એને કેટલા રૂપિયા કીધા? તો કે ભાઈ ચાર નારંગીના વીસ રૂપિયા. હવે ચાર નારંગીના વીસ રૂપિયા એટલે એક નારંગીના કેટલા રૂપિયા થયા? કોમેન્ટમાં કહેજો મને, જેટલા વ્યક્તિ છોકરાઓ તમે સાંભળો છો ને, એક નારંગીના કેટલા રૂપિયા થયા હાલો મને કહેજો, બરાબર. તો આવી રીતે આપણું મગજ છે એ ચાલતો થાય, વિજ્ઞાનની રીતે તાર્કિક રીતે આપણે વાંચતા લખતા અને સમજતા થાય એવા સુંદર મજાના પાઠ તમારી સામે પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે. તો I hope બધાએ આ પાઠ જોયો હશે, પાઠને સમજ્યા હશો, સંખ્યા જ્ઞાન હશે. એકવાર સંખ્યા જ્ઞાન હું બોલી જઈશ ખૂબ સ્પીડમાં. એકમ દ્વે ત્રીણી ચત્વારી પંચ સત સપ્ત અષ્ટ નવ દશ એકાદશ દ્વાદશ ત્રયોદશ ચતુર્દશ પંચદશ ષોડશ સપ્તદશ અષ્ટદશ નવદશ વિંશતિ એકવિંશતિ દ્વાવિંશતિ ત્રયોવિંશતિ ચતુર્વિંશતિ પંચવિંશતિ ષડવિંશતિ સપ્તવિંશતિ અષ્ટાવિંશતિ નવવિંશતિ ત્રિંશત એકત્રિંશત દ્વાત્રિંશત ત્રયસ્ત્રિંશત ચતુર્ત્રિંશત પંચત્રિંશત ષડત્રિંશત સપ્તત્રિંશત અષ્ટત્રિંશત નવત્રિંશત ચત્વારિંશત એક ચત્વારિંશત દ્વિચત્વારિંશત ત્રિચત્વારિંશત ચતુશ્ચત્વારિંશત પંચચત્વારિંશત ષટ્ચત્વારિંશત સપ્તચત્વારિંશત અષ્ટચત્વારિંશત નવચત્વારિંશત પંચાશત. બરાબર? તો આવી રીતે તમે તમારી સંખ્યા છે એ સંખ્યા જ્ઞાનને તમે યાદ કરી શકો, જેનાથી તમારી જીભ જે છે એ તમારી જીભ ખુલશે અને તમારે ક્યારેય પણ કંઈ બોલવું હશે તો તમને વાંધો પડશે નહીં. એવી વૈજ્ઞાનિક અને તાર્કિક રીતે આ ભાષા બનેલી છે. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે જલ્દીથી વિડીયોમાં લાઈક બાકી હોય તો કરી દો, ચેનલમાં સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી દો અને તમારા મિત્રોને શેર કરવાનું બાકી હોય તો કરી દો. આવીને આવી રીતે રમૂજ અંદાજમાં, મોજમાં, આનંદમાં, ધડ બળાટીને ધાણાજીરું બોલાવતા બોલાવતા પાઠ આપણે બધા ભણશું. નવા પાઠની અંદર, નવા અંદાજમાં, નવા રીતમાં, નવા જૂનૂનને નવા જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.